સુરતમાંથી સામે આવી છે એક મોટી સાયબર ફ્રોડનો મામલો, જ્યાં સામાન્ય લોકોનો દસ્તાવેજ ખતરનાક ગુનામાં વપરાય છે. પંદરસો કરોડથી વધુ છેતરપિંડીનો મામલે ઉધના એસઆઈટીને મોટી સફળતા મળી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું સાર્થક પટેલ. સુરતમાં પંદરસો અઢાર કરોડના સાયબર ફ્રોડ કેસમાં મુખ્ય આરોપી દિવેશ જીતેન્દ્રભાઈ ચક્રાણી surat એરપોર્ટ પરથી એમની ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા આઠ મહિનાથી તે પોલીસથી બચવા દુબઈમાં છુપાયા હતા. તેની સામે લુકઆઉટ નોટિસ હતી અને જેવો તે સરજાથી surat પહોંચ્યા તરત જ ઇમિગ્રેશન અને ઉધના એસઆઈટીને તેને પકડી લીધું છે. દિવ્યેશ અને તેના સાથીઓ ગરીબ અને સામાન્ય લોકો પાસેથી આધાર કાર્ડ અને પાન કાર્ડ લઈ તેમના નામે ખોટા ધંધા બતાવી બેંકમાં કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા. એના પછી એકાઉન્ટ ખુલી ગયા પછી તેની chequebook, debit card, SIM card અને નેટ બેન્કિંગનું સંપૂર્ણ કીટ પોતાના પાસે રાખી લેતા હતા. બાદમાં આ અકાઉન્ટ ચાઇનીઝ સાયબર ગેંગના કમિશનમાં વેચી દેવામાં આવતા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ ભાડે આપેલા બેંક એકાઉન્ટ્સ દ્વારા અત્યાર સુધીમાં અંદાજે કુલ એક હજાર પાંચસો ને અઢાર કરોડથી વધુનું સાયબર ફ્રોડ ટ્રાન્ઝેક્શન થયું છે. આ કેસનો ખુલાસો એકવીસ મે બે હજાર પચીસના રોજ ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન થયો હતો. આ કેસમાં અત્યાર સુધી કુલ ત્રીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસને દોઢ લાખ પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે. તપાસ દરમિયાન એકસો ચોસઠ ચોસઠ જેટલા શંકાસ્પદ બેંક એકાઉન્ટ્સ મળી આવેલ છે અને હાલ પોલીસ દિવ્યેશને પૂછપરછ કરી રહી છે. ચાઇનીઝ ગેંગ સાથે તેઓ સીધા સંપર્ક અને આ જાળમાં જોડાયેલા અન્ય લોકો વિશે વધુ માહિતી બહાર આવવાની શક્યતા. surat પોલીસે આ કાર્યવાહી દ્વારા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ નેટવર્કનો મોટો ઝટકો આપ્યો છે. આવો સાંભળી અધિકારીએ શું કીધું.
ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડની એક ફરિયાદ દાખલ થયેલી હતી. પંદરસો પચાસ આશરે પંદરસો પચાસ કરોડનું જે ફ્રોડ થયેલું હતું, જેમાં જે મેઇન આરોપી છે એ જે કિરાત જાદવાણી, એની બહેન છે વૃદ્ધા જાદવાણી અને બીજો એની સાથેનો એક સાથીદાર છે જેનું નામ છે દિવ્યેશ જીતેન્દ્રભાઈ ચક્રાણી, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે. અને કિરાત જાદવાણી જે મેઇન આરોપી છે એ અને આ જે દિવ્યેશ છે એ બંને જણા પહેલાં ટેક્સટાઇલનું પાર્ટનરશિપમાં બિઝનેસ કરતા હતા, જેમાં એને ખોટ ગઈ અને પછી એણે આખી સાયબર ફ્રોડની લાઇન કિરાત જાદવાણી શોધી. એની સાથે ઓલરેડી ટેક્સટાઇલના ધંધામાં પાર્ટનરમાં જે દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી છે એ અને એની બહેન વૃંદા જાદવાણી, ત્રણેય જણાએ મળી અને એકાઉન્ટ ખોલાવવા, જે એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને જે વ્યક્તિ પોતાના એકાઉન્ટ્સના ડિટેલ્સ કેવાયસી આપે છે અને એકાઉન્ટ ખોલા કરંટ એકાઉન્ટ ખોલવા માટેની જે આખી પ્રોસિજર છે એમાં બેંક તમામ ડોક્યુ ખાતાધારકોના બેંક બેંકના ડોક્યુમેન્ટ્સ લઈ બેંકની સાથે ટાઈઅપ કરી અને કરંટ એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને આખું એક જે સેટઅપ ઊભું કરવાનું હોય છે દુકાનનું, શોપનું, એ આખું ખોટું ઊભું કરવું, જેના કારણે થઈ અને બેંકવાળા બેંકવાળા સાથે પણ એ લોકોનું ટાઈઅપ હતું. અને આ ગુના સંદર્ભમાં જેમાં બેંકના જે કર્મચારી છે એ પણ ત્યાં આવે, જેણે બેંક આનું ખાતું ખોલાવવાનું છે ધારક પોતે પણ આવે છે અને આ જે આરોપી છે દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી એ પોતે પણ ત્યાં જાય છે. એટલે બેંક અને ખાતાધારકો વચ્ચે થઈ વચ્ચે એ પોતે એક ટાઈઅપની રોલ એણે પ્લે કર્યો છે, જેમાં કોઈ જ દુકાન ખોલાવેલી હોય નહીં, પરંતુ એવું ખોટું સેટઅપ ઊભું, દુકાન છે એવું ખોટું સેટઅપ ઊભું કરી અને ખોટા કરંટ એકાઉન્ટ્સ ઊભા કરવામાં અને પૈસા ટ્રાન્સફર કરવામાં એનો મેઇન રોલ છે આ દિવેશ જીતેન્દ્રભાઈ ચક્રાણીનો, જે આ ગુનો દાખલ થયા પછી દુબઈ શારજહાં ભાગી ગયો હતો. એના વિરુદ્ધમાં લુકઆઉટ નોટિસ જાહેર થયેલી હતી અને ગઈકાલે એ જ્યારે surat એરપોર્ટ ઉપર ઉતર્યો ત્યારે લુકઆઉટ લુકઆઉટ નોટિસના આધારે અમે એને એરેસ્ટ કર્યો છે અને આગળની ઇન્વેસ્ટિગેશન અમારું અને પ્રાઇમરી એનું ઇન્ટ્રોગેશન અત્યારે અમારું ચાલી રહ્યું છે.
સમગ્ર કેસમાં હમણાં સુધી કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને જે દિવેશ ચક્રાણી છે, કઈ રીતે બેંક એકાઉન્ટ છે તે ચાઇનીઝ ગેંગને પ્રોવાઈડ કરતો, કેટલું કમિશન મળવા પાત્ર?
ટોટલી અત્યાર સુધી જે અમારું આ પંદરસો પચાસ કરોડનું જે સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ થયેલી છે ઉધના પોલીસ સ્ટેશનમાં, એમાં ઓગણત્રીસ જેટલા આરોપી અમે અરેસ્ટ કરેલા છે. આ ત્રીસમો આરોપી છે જેને અમે લુકઆઉટ નોટિસના આધારે અટક કરેલો છે. મેઇન આનું જે કામ હતું કે કરંટ બેંક એકાઉન્ટ ખોલવા માટે થઈ અને જે ખાતાધારક છે એ અને બેંકના કર્મચારી વચ્ચે ટાઈઅપ કરાવવું, ટાઈઅપ કરાવી અને વીસથી પચીસ ટકા જેટલું જે ફ્રોડ થાય એમાં જે પર્સન્ટેજ મળે એ પોતે લેતો હતો. અત્યાર સુધીમાં એણે મોર દેન ટુ હંડ્રેડ ઉપરના જેટલા પણ ખાતાધારકો છે એમનો કોન્ટેક્ટ કરાવી અને આ રીતના કરંટ એકાઉન્ટ્સ ખોલાવેલા હતા.